દેવભૂમિ દ્વારકાના કુરંગા ચોકડી પર વધુ એક અકસ્માતની ઘટના બનવા પામી છે. શ્રદ્ધાળુઓ ભરેલી એક ખાનગી બસ અમદાવાદથી દ્વારકા આવી રહી હતી ત્યારે આ અકસ્માત સર્જાયો હતો. બનાવની જાણ થતાં એમ્બ્યુલન્સ તથા પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયો હતો અને ઇજાગ્રસ્તોને સારવાર અર્થે દ્વારકાની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની ઘટનામાં 25થી 30 લોકોને ઈજાઓ પહોંચી છે, ત્યારે વધુ સારવાર માટે ઈજાગ્રસ્તોને જામનગર ખસેડવામાં આવી રહ્યા છે.
અને એટલે એને એ ખાઈમાં પડી ગઈ જોરથી, પછી એ બધાને વાગ્યું.
તમે કઈ જગ્યાએથી આવતા હતા?
અમદાવાદ.
અહીં ક્યાં આવતા હતા?
દ્વારકા. ત્યારે ડ્રાઈવરવાળાએ ને જોરથી ગાડી ભગાવી દીધી, એટલે એને વળાંક હતો ને એટલે એને બધી એને ખાઈમાં પડી ગઈ ગાડી, એટલે બધાને બહુ વાગ્યું.
આ જામનગર તરફથી આવતી હતી દ્વારકા અને કુરંગા ગોલાઈ આગળ ટર્ન વાળતા ડ્રાઈવરથી કંટ્રોલ ન રહ્યું એટલે એ પુલ નીચેથી નીચે પલટી મારી ગઈ છે. એમાં 15-20 જણાની ઇન્જરી થઈ છે. તો બધી એમ્બ્યુલન્સ અમારે 108 લઈ આવી છે અને ટોલ નાકાની એમ્બ્યુલન્સ હતી એ પણ લઈ આવી છે અને ત્યાંથી હવે અમુક પેશન્ટ ખંભાળિયા માટે રિફર કરે છે તો 108થી લઈ જશે.
ખાસ જે લોકોના જીવ બચી ગયા છે, કોઈ મૃત્યુનો બનાવ નથી બનેલો, જે એક ચેલેન્જ હતી આપના માટે, કેવી રીતે આ પાર કરી આપે?
ના, કોઈ મૃત્યુ, હા, ના, કોઈ એમાં મૃત્યુ નથી થયું, કારણ કે કાંઈ સામે એવું હતું નહીં. વધારે પલટી મારી એટલે બધા મોટી વાહન હતો એટલે બચી ગયા. પણ બધાને થોડુંક ભાંગ તૂટે છે અને થોડું ઘણું લાગ્યું છે, પણ કોઈનો જીવ નથી ગયો એટલે એ સારું કહેવાય.
મારું નામ કૈલાસબેન ઠાકોર હે. કૈલાસબેન ઠાકોર.
અકસ્માત કેવી રીતના થયો?
અમે તો પેલી તો ટર્ન મારવા જો ને ડ્રાઈવર, એમાં બ્રેક ના લાગી. એટલે એટલે ગાડી આખી ખાડામાં પડી.
હા, તો શું થયું પછી? કેટલા લોકો હતા તમે બસમાં?
આખી લક્ઝરી ભરેલા હતા.
તમને શું ઈજા થઈ છે?
કઈ ને મને પગમાં વાગ્યું.
એટલે હાલમાં કઈ જગ્યાએ જવાનું કીધું છે તમને?
અમે તો દ્વારકા જ આવ્યા હતા દર્શન કરવા.
નહીં, આ પગમાં લાગ્યું છે, હાલમાં તમને હોસ્પિટલે સારવાર આપ્યા પછી શું કીધું?
મને તો કઈ નહીં, મને બહુ નહીં વાગ્યું.
બીજા લોકોને કેટલું લાગેલું છે?
એ લોકોને વાગ્યું, અમુકને વધારે વાગ્યું, અમુકને વધારે વાગ્યું, બીજા દવાખાને લઈ.
તો ડ્રાઈવરની બેફિકરાઈ શું કહો તમે?
નહીં, એ તો ડ્રાઈવરનો વાંક ને તો બ્રેક ના લાગે બિચારાનો.
એના હિસાબે.
હા, એટલે ગાડી હતી ને તો ખાડામાં પડી.